હાલો દોસ્તો, તો આપણે ફાઇનલી આવી ગયા છે ગળધરા ખોડિયાર મંદિર અને આજે છે લાપસી અને રવિવારના દિવસે ટ્રાફિક બહુ રહી છે. તો જોવો અહીંનું ટ્રાફિક.
જો દોસ્તો, તો આ ગજબનું ટ્રાફિક છે. આજે રવિવારનું છે અને આમાંનો તો દિવાળી ઉપર એટલું ટ્રાફિક રહી છે, એટલું આજે ટ્રાફિક છે. અને લાપસી કરવા આવ્યા છે અને ફરવા પણ આવ્યા છે. આ તો મેન ગેટ છે અને અહીંયા જો રસનો ગન્ને કા રસ નિકલ રહા હે. और જો આ એટલી ફોર વ્હીલ પાર્કિંગ ફૂલ ભરાઈ ગયું છે. પાર્કિંગમાં ક્યાંય વ્યવસ્થા નથી ગાડી મૂકવાની, થોડુંક પ્રોબ્લેમ થાય એવું છે. તો ફૂલે ફૂલ પાર્કિંગ પણ ભરાઈ ગયું છે. આગળ તમે જોયું તો ત્યાં આગળ અમે નીકળ્યા ત્યાં પણ વાહનો પડ્યા હતા, રોડ ઉપર પણ લાઇનમાં પડ્યા હતા અને આજનું ટ્રાફિક એટલે ગજબનું દોસ્તો. જો દોસ્તો, તો આપણે માતાજીના જ્યાં સ્થાપના કરેલી છે ત્યાં આવી ગયા છે. જો આ મંદિર અંદર પણ એટલું આજે પબ્લિક શ્રદ્ધાળુ આવી ગયા છે. તો દોસ્તો, માતાજીના દર્શન કરો. અંદર વીડિયો ઉતારવાની મનાય છે, પણ તમને અહીંથી મંદિરના દર્શન કરાવી દઉં છું. માતાજીના દર્શન થઈ શકે તો કરાવી દઉં છું. અને અહીંયા જો બહાર શ્રીફળ વધારવાની, સાલા ઉખેડવાની બધી વ્યવસ્થા છે. અને જો અત્યારે બહાર પણ એટલું ટ્રાફિક છે, તો માતાજીના દર્શન કરો. જો બહાર આ રીતનું બધું ગોઠવેલું છે અને જોઈ શકો છો તમે આ નદી જે ગુનો આવેલો છે ત્યાંનો નજારો. આ બધો એ નજારો એવો છે. દાદરે તમે જઈ શકો નીચે, ત્યાં પણ છાયાની વ્યવસ્થા હવે પણ થઈ ગઈ છે. તો ચાલો દોસ્તો, આપણે આગળ વધીએ. શું અવાજ આવી રહ્યો છે તે આપણે જોઈએ. અહીંયા કાંઈક ડાકલાનો અવાજ આવી રહ્યો છે દોસ્તો. તો જો દાદા અહીંયા બેસી ગયા છે અને મસ્ત રીતે ડાક વગાડી રહ્યા છે, માતાજીના ગુણ ગાય છે. તો આપણે જોઈએ આગળ, સામે જોઈએ તો અહીંયા દશા માતાજીનું મંદિર છે અને અહીંયા જો માણસો દશા માતાજીના દર્શન કરવા આવે છે અને એટલી બધી મૂર્તિ અહીંયા છે દશા માતાજીની. જો આ બધી મૂર્તિ જે આ વ્રત રહેતા હોય તે લોકો બધા અહીંયા મૂર્તિ માતાજીને મૂકી જાય છે. અમુક પાણીમાં પધરાવે, અમુક જો આ મંદિરે અહીંયા મૂકી જાય મૂર્તિ. તો એવું બધું છે. તો ચાલો આપણે આગળ જોઈએ તો સામે બધી જમણવારી હારી રહી છે, જે મંદિર તરફથી જે છે તો તમે સામે જોઈ શકો છો. અને અત્યારે જે આવે લોકો લાપસી કરવા તે જો આવી રીતે ચૂલા ઉપર લાપસી બનાવે. જો આ મસ્ત ચૂલા ગોઠવેલા છે. તો અત્યારે ગોટા ગરમ ગરમ બની રહ્યા છે. અમુક જગ્યાએ જો સામે લાપસી બની રહી છે, ભાત બનાવે. જો સામે લાપસી અથવા ભાત બની રહ્યા છે. તો જો અહીંયા એક એવી મોટી લાપસી બે હજાર માણસોની લાપસી બનાવવાની છે ને, એમાં અમે આવ્યા છીએ. તો બે હજાર માણસોની લાઈન પણ એટલી તમે જોઈ પહેલાં એટલી લાઈન છે. અને જો આ બધા માણસો અંદર આ જે જમવાની વ્યવસ્થા છે ત્યાં પણ લાઈન છે. તો ચાલો દોસ્તો.